હાય ફ્રેન્ડ્સ, Morrbi Star ની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. ફ્રેન્ડ્સ, આપ સર્વે જેમ જાણો છો કે Morrbi Star ની ટીમ આપને અવનવી જગ્યાઓથી પરિચિત કરાવતી હોય છે. તો આજનો જે આખો આપણો વ્લોગ છે એ વિશેષ વ્લોગ બનવા જઈ રહ્યો છે. અત્યારે અમે મોરબીનું હાર્ટ સમાન ગણાતો રવાપર રોડ, ત્યાં બાપા સીતારામ ચોક આવેલો છે, ત્યાં અમે અત્યારે એક્ઝેક્ટ ઊભા છીએ. અને ત્યાં મારી પાછળ આપ અહીંયા જોઈ શકો છો કે ઇન્ડિયન હેર સલૂન. આજે આપણે ઇન્ડિયન હેર સલૂનની વિઝિટ કરીએ છીએ અને ત્યાંની જે સ્પેશિયાલિટી છે એનાથી તમને બધાને આપણે પરિચિત કરાવીએ અને ત્યાં અંદર જે એના ઓનર છે શોપના એની સાથે થોડી વાતચીત કરીએ. અને અત્યારે લેડીઝ અને જેન્ટ્સ બંને ત્યાં પાર્લર આવેલા છે. તો લેડીઝ વિશે તો આપણે બધું જાણતા જ હોઈએ છીએ, તો વિશેષ આપણે જેન્ટ્સ માટે પણ થોડી ત્યાં બધી વાતચીત કરશું કે અત્યારે શું ચાલે છે અને શું નહીં. તો આવો આપણે અંદર જઈએ અને અંદર ત્યાં જે શોપના ઓનર છે એની સાથે વાતચીત કરીએ બંને.
એક જ મિનિટ.
તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે ઇન્ડિયન હેર સલૂનની અંદર આવી ગયા છીએ અને મારી સાથે અત્યારે વિકીભાઈ જોડાના છે. વિકીભાઈ નમસ્કાર, Morrbi Star ની અંદર આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર સર, કેમ છો?
બસ ફાઇન, એકદમ ફાઇન. વિકીભાઈ, Morrbi Star ની ટીમ મોરબીની અવનવી જગ્યાઓથી મોરબીવાસીઓને પરિચિત કરતી હોય છે.
સરસ.
તો આજે અમે આપની શોપ ઉપર આવ્યા છીએ અને ઇન્ડિયન હેર સલૂન વિશે આપણે થોડું જાણવું છે અને મોરબીવાસીઓને એનાથી પરિચિત કરવા છે. તો પહેલો પ્રશ્ન મારો વિકીભાઈ એ છે આપને કે ઇન્ડિયન હેર સલૂન કેટલા સમયથી કાર્યરત છે?
એમ તો આપણે ઘણા ટાઈમથી આ સ્ટાર્ટઅપ કરેલું છે. મારા દાદાના દાદાના વર્ષો છે. એમ જોઈએ તો 100 વર્ષ થઈ ગયા છે આપણે મોરબીની અંદર, 100 વર્ષથી બી વધારે થઈ ગયા છે.
ઓહો હો હો, હા હા હા,
બટ આ બાબા સીતારામ ચોકની અંદર આપણે 20 વર્ષથી કાર્યરત છીએ.
ઓકે. દોસ્તો, આમ જોવા જાવ તો જે પેઢી દર પેઢી એટલે 100 વર્ષ વિકીભાઈ કહે છે, પણ અહીંયા બાપા સીતારામ ચોકની અંદર છેલ્લા 20 વર્ષથી ઇન્ડિયન હેર સલૂન છે એ કાર્યરત છે. તો આપણી જે ઇન્ડિયન હેર સલૂનની વિશેષતા છે વિકીભાઈ કે આપણે અહીંયા લેડીઝ અને જેન્ટ્સ બંને પાર્લર ચલાવીએ છીએ, તો એના વિશે થોડી વાત કરો.
હા હા, આપણે બંને બી છે, લેડીઝ અને જેન્ટ્સ બે સાથમાં યુનિસેક્સ સલૂન બી છે.
ઓકે ઓકે
અને મોરબીનું પહેલું આપણું એવું છે સલૂન છે કે જે યુનિસેક્સ સલૂન છે. અને આપણું મેઇન કામ એ છે કે હેરની અંદર અલગ અલગ ટ્રીટમેન્ટ્સ, પછી સ્કિનમાં, પછી બ્રાઇટ છે અલગ અલગ, એમાં આપણું વધારે કામ ઓલું છે.
ઓકે, હમ હમ હમ, ઓકે ઓકે. અને લેડીઝમાં તો વિકીભાઈ આપણે જાણતા હોય છે કે ઘણું બધું આવતું હોય છે, બરોબર, કે એમાં તો કોઈ પાર નથી.
ઘણું બધું, ઘણું બધું.
પણ જે જેન્ટ્સ પાર્લર આપણું છે, તો જેન્ટ્સ પાર્લરમાં અત્યારે જે ખાસ જે યંગ જનરેશન છે એ શું કરાવતી હોય છે ને એમાં શું વિશેષતા શું હોય છે?
હા હા, યસ,
આપણે જનરલી તો શું હોય કે ભાઈ બાલ દાઢી કરાવવાનું હોય એમ આપણે જનરલી કહેતા હોય છે, પણ ખરેખર અત્યારે શું ટ્રેન્ડ છે ને શું અત્યારે યુવા વર્ગ છે એ શેના ઉપર વધારે ફોકસ કરતું હોય છે?
હા હા. યુવા વર્ગ અત્યારે તમે કદાચ ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં વિડીયો હતા, સો બધા ફોરેનર્સના બધા હેરકટ નવા નવા થતા હોય, તો અત્યારનું જે યંગ જનરેશન છે તો એ એના ઉપર વધારે ડિપેન્ડ કરતું કે મને આ ફોટોને વિડીયો લઈને આવતા હોય કે અમને આવું હેરકટ કરાવી આપો, આવું કરાવી આપો, એટલે એ બી છે.
હમ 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 હમ, ઓકે, હમ હમ,
અને અત્યારે કેરેટીન ને બીજી અલગ અલગ ટ્રીટમેન્ટ્સ ઉપર વધારે ફોકસ છે અત્યારના યંગ જનરેશનનું, કે કંઈક નવી નવી ટ્રીટમેન્ટ્સ કરાવતા હોય.
હા હા,
અને પહેલાંના એક ટાઈમ હતું કે ખાલી હેર કટ અને બિયર્ડ જ બધા કરાવતા હતા. અત્યારે હવે એવું નથી.
હા હા હમ
અત્યારે ખાસ તો અત્યારે સ્કિન ઉપર વધારે કોન્સન્ટ્રેશન બધા આપતા હોય કે હવે મારે સ્કિનની કેર કરવી છે, તો સ્કિન ઉપર બી વધારે અત્યારે ફોકસ હોય છે અત્યારના બધા યંગ જનરેશનનું.
હમ હમ બરોબર છે.
હા
તો દોસ્તો, તમે વિડીયો અને ફોટોગ્રાફ્સ લઈને આવો છો તો એ પ્રમાણે પણ તમને અહીંયા તમારા જે હેર છે સેટ કરી આપવામાં આવે છે. આ એક વિશેષ વાત મેં આજે જાણી, ખરેખર મને આ વાતની ખબર નહોતી.
હા
તો વિકીભાઈ, બીજું કે આપણે જે લેડીઝ પાર્લર જે આપણે ચલાવીએ છીએ તો એમાં જે રૂટિન પહેલેથી જે મહિલાઓ માટેના જે બધા હોય છે ત્યાંથી લઈને જે બ્રાઇડ તૈયાર કરવા સુધીનું છે એ આપણા પાર્લર દ્વારા થતું હશે?
હા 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 હા, આ બધું આપણે બેઝિક આમ જોઈએ હેર કટ 300થી આપણું બેઝિક સ્ટાર્ટિંગ થતું હોય છે.
હમ
પછી અવનવું એમાં વેરાયટીઝ બધી અલગ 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 આવતી હોય છે.
હમ હમ
પછી અમારા સિનિયર સ્ટાઇલિશ હોય છે, જુનિયર સ્ટાઇલિશ હોય છે, બધા અલગ અલગ એની અંદર આવતું હોય છે.
ઓકે
પછી બ્રાઇડ્સમાં બી અમારા ગ્રૂમ બ્રાઇડ માટેના, ગ્રૂમ માટેના અલગ અલગ પેકેજીસ છે.
ઓકે
એટલે બધું અલગ અલગ એની અંદર આવતું હોય. પછી જેવું જેનું રિક્વાયરમેન્ટ હોય પછી એ પ્રમાણે આપણે એડજસ્ટમેન્ટ કરી આવી આપતા હોય છે.
કરી આપી, બરોબર છે.
હા
અને આપણી જે ઇન્ડિયન હેર સલૂન છે એમાં ટોટલ સ્ટાફ કેટલો કામ કરે?
હા, આપણે અત્યારે અહીંયા 20થી 22 જણાનો સ્ટાફ છીએ.
ઓકે દોસ્તો, 20-22 જે પરિવાર છે એ અત્યારે નિભાવી રહ્યા છે એમ કહું તો પણ ખોટું નહીં. ઇન્ડિયન હેર સલૂન દ્વારા જે પોતાની રોજી રોટી કમાઈ અને પોતાનું જે ઘર પરિવાર છે એ ચલાવી રહ્યા છે અને ઇન્ડિયન હેર સલૂનનો એમાં બહુ મહત્વનો ફાળો કહેવાય કે આજે 20-22 પરિવાર છે એ આત્મનિર્ભર બની અને પોતે સ્વાવલંબી બને એટલા માટે ખૂબ સારી એવી વાત આ કહેવાય. તો આ વાતની બધાએ આપણે નોંધ લેવી જોઈએ. વિશેષ કાંઈ હું તમને પૂછતા ભૂલી જતો હોઉં ને જે કાંઈ હોય તો તમે.
હા, અત્યારે બીજું એ છે કે હવેના ટાઈમમાં આપણા સલોનની અંદર અલગ અલગ ઓફર્સની સાથે સાથે અલગ અલગ નવી એવી ઓલું હોય છે કે અમે ટ્રેનિંગ લેવા જતા હોઈએ છીએ.
ઓકે.
હમણાં જ હજી અઠવાડિયા પહેલાં જ હું હજી આફ્રિકા અને દુબઈ જઈને આવ્યો છું. પાછા આવતા અઠવાડિયા પછી અમે ટ્રેનિંગ માટે જવાના છીએ, જાપાનની અંદર, જાપાન જવાના છીએ.
હા, ઓકે, હા હા હા
તો ઓલરેડી હું અને મારા બીજા મારા મોટા ભાઈ છે, અમે બે જણા ટ્રેનિંગ લેતા હોય છે.
હા,
એમને તો 20થી વધારે બી કન્ટ્રીની અંદર ટ્રેનિંગ લીધેલી છે.
ઓહો હો હો હો,
તો આ બી એક ઓલું છે કે મોરબીની અંદર આપણા જેટલું એજ્યુકેટેડ કોઈ નથી.
કોઈ નથી.
હા
એટલે દોસ્તો, આ એક વિશેષ વાત કહેવાય કે એ લોકો પોતે આની જે સ્પેશિયલ જે સેમિનારો થતા હોય છે, જે આખા બ્યુટિશિયનને લઈને જેટલા સેમિનારો હોય છે એ લોકો એટેન્ડ કરે છે. અને હમણાં જ વિકીભાઈ કીધું કે આફ્રિકા અને હવે જાપાન જવાના છે. તો દોસ્તો, એવું નથી કે ખાલી હેર સલૂન એટલે તમે આવ્યા એટલે તમારા બાલ દાઢી કરાવ્યા, અહીંયાના કામ પતી ગયું, પણ એમની પાસે જે ફૂલ એજ્યુકેશન, આ જે લાઈન છે એને લગતું તમામ પ્રકારનું પૂરેપૂરું એજ્યુકેશન એમની પાસે છે. અને જ્યારે સમયની સાથે ચાલી અને અત્યારે શું રિક્વાયરમેન્ટ છે અને અત્યારે કઈ વસ્તુ ચાલે છે, શું ટ્રેન્ડ છે, એ લોકો ખુદ પહેલાં પોતે જોવા માટે અને શીખવા માટે જાય છે અને પછી આપણા મોરબી શહેરની અંદર એનો જે શરૂઆત છે એની એ પોતે કરે છે. અને આપણા માટે એક આનંદની વાત કહેવાય કે મોરબી શહેર આપણું આમ તો બહુ વિકસિત છે, પણ કદાચ આ બધી વસ્તુમાં હજી બધા લોકોને ખબર પણ નહીં હોય, કારણ કે અમુક વસ્તુ એવી છે કે આપણે જાણતા નથી હોતા. એ આજે આપણે વિકીભાઈ પાસે જાણવા મળી છે કે આ લોકોના જે સેમિનાર પણ થાય છે અને એ સેમિનાર એ લોકો અટેન્ડ કરે છે. અને મોટા ભાઈ, શું નામ એમનું?
એમનું નામ ભાવિકભાઈ છે.
ભાવિકભાઈ તો 20 કન્ટ્રીની અંદર જઈ અને પોતે આજે બધા સેમિનારો છે એમને અટેન્ડ કરેલા છે અને એમને આ જે બધું પોતાનું ક્વોલિફિકેશન છે એ આની અંદર પૂરેપૂરું પ્રાપ્ત કરેલું છે. તો આપણે મોરબીવાસીઓએ ભરપૂર માત્રામાં જે છે એ આ ઇન્ડિયન હેર સલૂનનો લાભ લેવો જોઈએ. અને અમારી એક ખાસ રિક્વેસ્ટ છે આપને કે તમે આ વિડીયો મોરબીના ઘર ઘર સુધી પહોંચે એના માટે પ્રયત્નશીલ રહેશો, અમને સપોર્ટ કરશો, કારણ કે અમે બ્લાઇન્ડ છીએ છતાં એક એવો પ્રયત્ન કરીએ છીએ કે અમે સારી સારી જે જગ્યાઓ છે મોરબીની એ તમારા બધા સુધી પહોંચાડીએ. આપણી શોપનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો?
આપણે સવારે 9:30થી રાતના 9:30 સુધીનો ટાઈમ હોય છે જનરલી.
ઓકે, સવારે 9:30 વાગે શોપ ખુલી જાય છે અને રાત્રિના 9:30 વાગ્યા સુધી જે છે શોપ છે એ અહીંયા ખુલ્લી હોય છે. હું વિકીભાઈનો મોબાઈલ નંબર તમને કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે એમની સાથે ફોન ઉપર પણ વાત કરી અને એપોઇન્ટમેન્ટ લઈ અને તમે અહીંયા આવી શકો છો. અને તમે તમારે જે કાંઈ ટ્રીટમેન્ટ લેવી હોય, સ્કિનને લગતી, હેરને લગતી, તમામ પ્રકારની, બૈરાઓમાં લેડીઝ માટે પણ આખું જે પાર્લર છે એ અલગ છે, તો તમે અહીંયા એમનો કોન્ટેક્ટ કરી અને તમારી જે જરૂરિયાત છે એ સંતોષી શકો છો દોસ્તો. તો બસ સપોર્ટ આપશો, અમે તમારાથી સપોર્ટ સિવાય બીજું કંઈ માંગતા નથી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને વિડીયોને લાઇક આપશો ને બને તેટલો આ વિડીયોને શેર કરશો. ને વિકીભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમને જે સપોર્ટ આપ્યો અને ઇન્ડિયન હેર સલૂનની વાત તમે જે કરી એ બદલ તમારો ખૂબ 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 આભાર, ખૂબ આભાર.
હા હા sir, thank you sir, thank you, thank you.
અહીંયાના આજુબાજુનો થોડો જે દ્રશ્ય હોય કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરે અને અંદર તો શું છે કે જે બધા પાર્લરના કામ હોય એ આપણે બતાવી ન શકીએ, કારણ કે કામ ચાલુ હોય, લેડીઝ હોય ખાસ એટલા માટે. પણ અહીંયાથી તમને બારોબાર જે આગળનો જે લુક છે બધો એ અમે આપને અત્યારે બતાવીએ છીએ. અમે આપની સેવામાં હાજર થશું. કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ લાવશું, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ આવી જ રીતે બીજી અન્ય શોપ, કોઈ ટેમ્પલ, આપ પણ આપની કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ કરવા માંગતા હોય તો અમારા મોરબી સ્ટારનો સંપર્ક કરશો. અમારા મોબાઈલ નંબર પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો ફરી પાછા નવી જગ્યા સાથે મળશું, ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.